આજ રોજ ઝગડીયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગૃહમંત્રી અમિત શાહ દ્વારા આંબેડકરજીનું અપમાન કરવામાં આવ્યું હતું, તેના વિરોધમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભાજપની કેન્દ્ર સરકાર દ્વારા સંવિધાન વિરોધી નીતિ આચરવામાં આવે છે તેનો પણ વિરોધ કરવામાં આવે છે. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો.
જય ભીમ, જય સંવિધાન. આજ રોજ ઝગડીયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જય ભીમ જય સંવિધાનનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે. કોંગ્રેસ પક્ષ દ્વારા જે આપણા ભારતના ભાજપ સરકારના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા સંસદમાં ભીમરાવ આંબેડકરજી માટે જે ટિપ્પણી કરવામાં આવી હતી એના વિરોધ અમે સખત શબ્દોમાં કરીએ છીએ અને તેના અનુસંધાનમાં જ આજે અમે અહીંયા કાર્યક્રમ રાખ્યો છે. દેશના બંધારણને આ ભાજપની તાનાશાહ સરકાર યેન કેન પ્રકારે બદલી નાખવા માંગે છે અને બને ત્યાં સુધી તો એમને કાઢી જ નાખવું છે. એ લોકો અનામત વિરોધી છે અને અનામતને પણ હટાવવા માંગે છે. આજે દલિત આદિવાસી સમાજના લોકો જે આ બંધારણના રક્ષણ હેઠળ છે તેને આ લોકો નેસ્તે નાબૂદ કરી દેવા માંગે છે, પરંતુ અમે આ ભાજપ સરકારના ઈરાદા મનસૂબા અમે પૂરા પાડવા નહીં દઈએ અને આ જે રીતે યુસીસીને પણ લાગુ કરીને દેશની સંસ્કૃતિને મિટાવવાનું કામ કરવા જઈ રહી છે તેનો પણ અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને તેનો વિરોધ કરીશું. જય ભીમ, જય સંવિધાન, જય ગરવી ગુજરાત.